અમદાવાદ શહેરમાં છાશવારે પડતા ભૂવાને લઈ ગુજરાત હાઈકોર્ટે એએમસી સામે લાલ આંખ કરી છે. હાઈકોર્ટે કહ્યું છે કે શું એન્જિનિયર વિના જ રોડ બની રહ્યા છે? શહેરની સ્થિતિ મુદ્દે થયેલી કોર્ટમાં ચર્ચા ઉપર એએમસીને હાઈકોર્ટે ટકોર કરી છે. બિસ્માર રોડ મુદ્દે હાઈકોર્ટમાં 25મી જુલાઈએ થશે વધુ સુનાવણી. અમદાવાદના બિસ્માર રોડ રસ્તા, પાર્કિંગ, ટ્રાફિક અને રખડતા ઢોરના મુદ્દે થયેલી કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની પિટિશનમાં હાઈકોર્ટે કોર્પોરેશનને સવાલ કર્યો હતો કે શું તમારી જોડે રોડના ઇન્સ્પેક્શનના માટે એન્જિનિયર્સ છે કે પછી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્ટર ઉપર બધી જ વાતો છોડી દો છો? ભૂવા અને ખાડા વગેરે ભરી રહ્યા છો એ મામલે અમે તમને બિરદાવીએ છીએ કે પછી શા માટે આ ખાડા અને ભૂવા પડે છે એનો જવાબ ક્યારેય તમે આપતા નથી. અગાઉ પણ અમારા ધ્યાને આવ્યું હતું કે તમારી જોડે એન્જિનિયરો છે, પરંતુ તમે રોડ બાંધતા વખતે થર્ડ પાર્ટીના અભિપ્રાય લો છો અને ટેન્ડરો બહાર પાડો છો, તો શું તમારા એન્જિનિયરો થર્ડ પાર્ટીનું મેનેજમેન્ટ જ કરે છે? કોર્પોરેશનને હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે અરજદારે સોગંદનામા ઉપર જે આક્ષેપો કર્યા છે તેના જવાબો આપે અને એ મામલે કોર્પોરેશન દ્વારા જે પગલાં લેવામાં આવ્યા છે તેના જવાબો પણ આપવામાં આવે. તાજેતરમાં જ વડોદરામાં એક ખરાબ બનાવ બન્યો છે. એએમસીએ જણાવ્યું હતું કે તેના એક ડીવાયએમસી ઉપર હુમલો થતાં તેને 2 અઠવાડિયા હોસ્પિટલમાં રહેવું પડ્યું હતું. વળી માલધારી સમાજના વકીલ 8 મહિના જૂની એફિડેવિટ આધારે પશુઓ મર્યા હોવાની વાતો કરી રહ્યા છે. પશુવાડામાં પશુઓનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે. માલધારી સમાજના વકીલ તે જોવા આવવા માંગતા હોય તો અમે તૈયાર છીએ. આ કેસ અંગે વધુ સુનાવણી 25મી જુલાઈએ રાખવામાં આવી છે.